નમસ્કાર, વંદન, જય ભારત. હું છું ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ સુખદેવદાન ગઢવી, લોકગાયક ગુજરાત, લોક સાહિત્યકાર, હાસ્ય કલાકાર. આજે મને એક વાત યાદ આવી એટલે મને એમ થયું કે આપની વચ્ચે આ વાત હું શેર કરું. મિત્રો, જ્યારે મારે ઇંગ્લેન્ડના પ્રવાસે જવાનું થયું, આફ્રિકાના પ્રવાસે જવાનું થયું, ત્યાં મારા ડાયરા ભજનના અને હાસ્ય દરબારના, રાસ ગરબાના સુંદર કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે મને એમ થયું કે હું વિદેશની ધરતી ઉપર જઉં છું, મારે અનેક જગ્યાએ અંગ્રેજીનો ઉપયોગ કરવો પડશે. મને અંગ્રેજી આવડતું નહોતું. ત્યારે મારા એક પરમ મિત્રએ મને કીધું કે આપ યુટ્યુબ પર Dear Madam નામની ચેનલ આવે છે, જે ખૂબ જ સુંદર રોજિંદા ઉપયોગમાં લઈ શકાય એવા વાક્યો, એવી વાતો આપને શીખવે છે. અને મેં ખરેખર એ Dear Madam YouTube જોઈ, એમાંથી હું ઘણું બધું શીખ્યો. રોજ ઉપયોગી વાતો, આપણા જીવનમાં વ્યવહારી વાતો, કેવી રીતે વાત કરવી, ક્યાં આપણે કેવો શબ્દનો ઉપયોગ કરવો, એટલે આ Dear Madam channel મને ખૂબ જ ઉપયોગી થઈ. તો આ વાત જણાવતા મને એટલા માટે આનંદ થાય છે કે આપ પણ આપના રોજિંદા ઉપયોગમાં જો અંગ્રેજી શીખવું હોય તો આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપના બાળકોને પણ ખૂબ ઉપયોગી થશે, આપના પરિવારને, ફેમિલીને પણ ખૂબ ઉપયોગી થશે. જય ભારત.